જે છે મંદિર આશ્રમ તરફથી છે અમને અયોધ્યા જવા માટે આમંત્રણ મળ્યું છે. જય જય શ્રી રામ.
બગદાણામાં ફરવાની ને પૂનમમાં તો બહુ પબ્લિક હોય છે, ટ્રાફિક બહુ હોય છે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારો મારી ગજબ ગુજરાત ચેનલમાં. હું છું આપનો વિનોદ સોલંકી અને હાલ આપણે છીએ બગદાણા ધામની મુલાકાતે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું બગદાણાનું માર્કેટ અને બગદાણામાં જે મેળો લાગેલો છે એમાં કઈ રીતનો માહોલ છે એ આપણે આ વિડીયોમાં જાણીશું. અને પહેલા વ્લોગમાં આપણે જણાવ્યું હતું બગદાણા ધામમાં લોકો કઈ રીતે સેવા કરે છે અને બગદાણા ધામનું રસોડું પણ તમને બતાવ્યું હતું. તો મિત્રો, એ વિડીયો તમે ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, આ વિડીયો જોયા પછી એ વિડીયો પણ તમે જોઈ લેજો. તો મિત્રો, અત્યારે બગદાણામાં કેવો માહોલ છે આવો જોઈ લઈએ.
મિત્રો, માનવ સેવા એ જ પ્રભુ સેવા એ ધ્યેય ઉપર ચાલતું બગદાણા ધામ હાલ અયોધ્યામાં રામ મંદિર બન્યું છે, ત્યાં લાખો ભક્તોની ભીડ હોય અને આ લાખો ભક્તોની ભીડને પહોંચી વળવા માટે અન્ન ક્ષેત્ર બગદાણા ધામથી શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આ સેવામાં જતા અમુક સભ્યો આપણી સાથે જોડાણા છે, તો આ સભ્યો બગદાણા ધામનો અને બાપા સીતારામનો આભાર માની અને હાલ તેઓ અયોધ્યા જવા માટે રવાના થઈ રહ્યા છે. ત્યારે આ મોણપર ગામના સેવાભાવી ભક્તો શું કહે છે તે સાંભળીએ આપણે.
જય માતાજી, bapa sitaram, જય શ્રી રામ. અમારું ગામ મોણપર જે છે બગદાણા આશ્રમની અંદર અમે સેવા કરવા માટે 5 તારીખે રોજનો વારો છે અને સેવા કરીએ છીએ. જે છે મંદિર આશ્રમ તરફથી છે અમને અયોધ્યા જવા માટે આમંત્રણ મળ્યું છે, તો ત્યાં આપણું bapa sitaram રસોડું છે, ત્યાં અમે સેવા કરવા જઈ રહ્યા છીએ. અત્યારે અમારા યુવાનો 25 યુવાનો જે છે સેવા માટે મોણપર ગામથી મંડળની અંદર જાય છે, જે અયોધ્યા જવા રવાના થવાના છીએ હમણાં. તો અમને આજે બગદાણા આશ્રમ તરફથી આમંત્રણ મળ્યું છે, તો એનો ખૂબ ખૂબ દિલથી અમે આભાર માનીએ છીએ. જય શ્રી રામ, bapa sitaram, જય જય શ્રી રામ.
તો હવે મિત્રો, આવો આપણે જાણીએ બગદાણામાં બાપાની તિથિની કેવી તૈયારી છે.
સરસ સરસ હો ભાઈ. અને ખાસ તો જે વડીલોની હાજરી છે ને એ જ મહત્વની છે, કારણ કે કામ તો જે યુવાનો કરે, બાકી આજે વડીલો અહીં હાજરી આપે ને એ જ મહત્વનું છે. એટલે જુઓ તમે, જો આ કાકાનો ભાવ છે ભાઈ, કેવી સેવા આપે છે. જુઓ તમે, વાટક્યા ઉચકીને લાવે છે અને આ ઉંમરે ભાઈ એક પુણ્યનું ભાથું બાંધે છે. જો આ લોકો આપણે કુંભણથી આવે છે અને દર પૂનમે આવો છો તમે સેવા કરવા માટે? દર પૂનમે સેવા કરવા માટે આવે છે અને બગદાણા ધામ આપણે ભાઈ સેવાથી જ હાલે છે, એટલે સેવા પરમો ધર્મ છે. અને આ લોકો બધા જે સેવા આપે છે બહુ એક પ્રશંસાનું કાર્ય કહેવાય. ક્યાંથી આવો?
કિકરિયા. કિકરિયા.
કિકરિયાથી.
હા, દર 25 તારીખે
અને તિથિમાં આવો
તિથિમાં આવી, પછી એક્સ્ટ્રા વારામાં.
અહીંયા કેટલા લોકો જમતા હોય?
અત્યારે આ પૂનમમાં તો 50-60 હજાર અને કાયમિક 20, 15-20 હજાર.
સરસ હો ભાઈ, જો આ મસ્ત કાર્ય છે બધું. અને આમ જોવો તમે, નજર પોગે ત્યાં સુધી લોકો જમે છે હો ભાઈ, નજર પોગે ત્યાં સુધી લોકો જમે છે અને હજારોની સંખ્યામાં લોકો પ્રસાદ લેતા હોય. મિત્રો હાલ જો ભક્તોનો ધસારો બહુ મસ્ત આવી રહ્યો છે. કેટલા લોકો આવીને જમીને જતા હોય, કેટલા લોકો જમીને આવતા હોય. અને હવે ત્યારબાદ આપણે મેળા બાજુ પ્રયાણ કરીએ, કારણ કે અહીંયા લોકમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે બગદાણા ધામમાં. ભક્તોની ભીડ હાલ બગદાણા ધામમાં જામી છે અને બાપાની તિથિ જે હાલ ટૂંક સમયમાં આવવાની છે એની તૈયારી તમને બતાવી. ત્યારબાદ મિત્રો જો આપણે તમને કીર્તન બતાવું, કારણ કે અહીંયા બગદાણા ધામમાં દર પૂનમના દિવસે કીર્તન મંડળ પણ આવતા હોય અને કઈ રીતે કીર્તન લોકો લેતા હોય એ તમને જણાવીએ, બતાવીએ. હા, બહુ સરસ માહોલ છે હો ભાઈ, બધો કઈ ઘટે જ નહીં. આપણે સામે જે જોવો છો મંદિર છે બાપાનું, આ બાપાનું મંદિર. અને આ જે રસ્તો આવે છે એ આપણે મહુવા સાઈડથી આવે છે. અને આ બરોબર મંદિર છે, મંદિરની સામે એકદમ આ સાઈડથી આપણે તળાજા ભગુડા જઈ શકાય. અને આ જે રસ્તો જઈ રહ્યો છે એ જાય છે આપણે બગડેશ્વર મહાદેવ તરફ. અને હાલ જો આ સામે તમે જોઈ રહ્યા છો એ મેળો છે. જોઈ લો મિત્રો, આ bapa sitaram ટેટુ સ્ટુડિયોની મુલાકાત આપણે આવ્યા છીએ. અહીંયા આપણે જો આ મંદિર છે સામે, આ તમે જે જોઈ રહ્યા છો આ મંદિર છે અને મંદિરની એકદમ સામે bapa sitaram ટેટુ સ્ટુડિયો છે. આપણે જનકભાઈ છે અહીંના ઓનર અને બહુ મસ્ત ટેટુ બનાવે છે. તો જે લોકો અહીંયા આપણે બગદાણા ધામમાં આવો એ ખાસ બધાને નમ્ર વિનંતી કે અહીંયા એકવાર bapa sitaram ટેટુ સ્ટુડિયોની મુલાકાત જરૂરથી લેજો. આ છે આપણે જનકભાઈ.
bapa sitaram મિત્રો, જે કોઈ તમારે ટેટુ બનાવવું હોય તો આપણે બીજા માળે દુકાન છે, તો ટેટુ પાડવા આવી આવજો બધા. ગજબ ગુજરાત ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જનકભાઈ આપણે બોલતા શીખી ગયા છે ધીમે ધીમે, કારણ કે હું જનકભાઈને બહુ નજીકથી ઓળખું છું, એટલે અમારો તો ખાસ મિત્ર છે. એટલે જો મિત્રો આ બહુ સરસ ટેટુ સ્ટુડિયો છે અહીંયા બગદાણામાં, અને જે લોકો બગદાણામાં આવો એ ખાસ ટેટુ બનાવવા માટે આપણે જનકભાઈની મુલાકાત જરૂરથી લેજો.
હવે મિત્રો આપણે મેળા બાજુ જઈ મેળાની મુલાકાત કરી, બરોબર. ઘણા બધા ધંધાર્થી લોકોને આમ જો તમે લોકોની ભીડ કંઈ ઘટે જ નહીં, કારણ કે ઘણા બધા લોકો અહીંયા ધંધાર્થી હોય અને દર્શનાર્થી લોકો પણ લાખોની સંખ્યામાં આવતા હોય. ઘણી બધી સણિયા ચોળી બહુ મસ્ત રીતે વેચાય છે. ત્યારબાદ જો અહીંયા બોર વેચવામાં આવે છે. શું ભાવ છે ભાઈ? 40ના કિલો, 40ના કિલો ભાઈ વેચે છે આ ભાઈ. જોઈ લો તમે, બહુ મસ્ત બોર છે, એપલ બોર છે મોટા. જે લોકોને લેવા હોય બગદાણામાં આવો ત્યારે ખાસ લઈ લેજો એકવાર. આપણે ખાસ મિત્ર છે બાપુ, bapa sitaram બોલી નાખો બાપુ એકવાર. bapa sitaram. જો એમ છે ઉમા નોવેલ્ટી, બહુ મસ્ત દુકાન છે, એકવાર તમે મુલાકાત તો લેજો તે ખાસ. હલો બાપુજી, જો જે લોકો આ બગદાણામાં તમે આવો એ ખાસ સણિયા ચોળી લઈ લેજો. જો તમે ભાઈ સણિયા ચોળી જે લોકોને લેવું હોય એ ખાસ ધ્યાન રાખજો. મિત્રો અલગ અલગ ભાવની જે સણિયા ચોળી છે અહીંયા તમને મળશે 100, 200, 300, 500 જેવી સણિયા ચોળી તમારે લેવી નાની મોટી એ તમને દરેક મળી જશે. હાલો મિત્રો આપણે તમને મેળામાં ખાસ લઈ જાઓ. ત્યારબાદ જુઓ હવે આપણે મેળામાં એન્ટ્રી કરી છે, ઘણા બધા લોકો જઈ રહ્યા છે મેળામાં. આપણે કોઈ જે ડાન્સ કર્યો ન હોય પણ તમે આમાં બેહો એટલે તમને બ્રેક ડાન્સ કરાવે એવું કહે છે બધા, એ આપણે કોઈ દિવસ બેઠા નથી. ત્યારબાદ છે મિત્રો જો આ ડ્રેગન, ડ્રેગન તો નાનું છે પણ મજા આવે એવું છે. ત્યારબાદ આ ઝૂલા છે, જે રાઉન્ડ ઝૂલા ગોળ ફરતા હોય, એ પણ બધી અલગ અલગ રાઈડો આવી છે, બહુ મસ્ત છે. જો આ બાળકો માટેનો એક નાના બાળકો માટેનો જે કાર માટેનું છે બહુ મસ્ત છે. તો હાલ આવો માહોલ છે ભાઈ બગદાણામાં, આપણે કંઈ ઘટે નહીં એવો મંદિર છે, આ સામે બાપાનું મંદિર અને આ મેળો. ગજબ. તો બધા મિત્રો ખાસ એકવાર આપણે બાપાની તિથિ આવે છે તો 3 થી 4 દિવસમાં એક વખત તો બગદાણાની મુલાકાત જરૂરથી લેજો, કારણ કે લાખો લોકો બાપાના દર્શન કરવા માટે આવતા હોય તો તમે કેમ બાકી રહી જાઓ. થોડાક મિત્રો આપણે યાર જોડાઈ ગયા છે અને જે મેળાની મોજ માણે છે. બોલો કેવી મજા આવે છે ભાઈ?
અરે બહુ મજા આવે છે બગદાણામાં ફરવાની ને પૂનમમાં તો બહુ પબ્લિક હોય છે, ટ્રાફિક બહુ હોય છે. હા, અરે મજામાં બહુ બધી વસ્તુ મળે છે સસ્તી ને સારી ને આ મેળા જેવું છે ને બહુ બધી મજા આવે છે.
તમે હાલું મેળામાં કેક.
જ્યાં ઉપર જોવો છો, આ જે ઇંગલ છે ત્યાં તમારે ટીંગાઈ જવાનું. અને આ લોકોનો કંઈક એવો નિયમ હોય કે 100 રૂપિયા તમારી જોડેથી લેવામાં આવે અને અમુક ટાઈમ એ લોકો આપે કે એ ટાઈમ સુધી તમારે ત્યાં ટીંગાવાનું. અને જો એ ટાઈમ તમે ટીંગાઈ જાઓ તો તમને 500 કે 1000 રૂપિયા આપતા હોય. એટલે બરાબર, જો એ ભાઈ કહે છે કે 2 મિનિટ ટીંગાવાનું આવી રીતે અને તમારે 100 રૂપિયાના 500 રૂપિયા તમને મળે. તમારી પાસેથી 100 રૂપિયા એ લોકો લે, તમે 2 મિનિટ માટે આમાં ટીંગાઈ રહેવાનું તમારે. જો તમે ટીંગાઈ જાઓ તો તમને 500 રૂપિયા એ લોકો આપી દે. આ રીતનો માહોલ છે. તો જ્યારે તમે બગદાણામાં આવો તો આ પણ તમે તમારી તાકાત અજમાવજો, તો તમને કેવું લાગે પછી કહેજો ભાઈ. તો મિત્રો જો આ છે આવો માહોલ, તમે જોઈ લો, જ્યાં સુધી દેખાય ત્યાં સુધી બસ લોકો માણસો માણસો જ છે. બહુ મસ્ત છે બધું, કંઈ ઘટે નહીં. આ સામે મંદિર છે, આ સાઈડ મેળો છે અને બજાર ભરપૂર જામી ગઈ છે આખી.
મિત્રો, આવા બીજા વિડીયો જોવા માટે અમારી ગજબ ગુજરાત ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે બેલનું આઇકોન પણ દબાવો, જેના કારણે અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.